Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે ફરી અનોખી રેસિપી લઈને શેર કરવા આવી છું, જે છે હોળી સ્પેશિયલ. તો આ હોળી સ્પેશિયલ રેસિપી બનાવવા માટે આપણે અહીં એક મોટો પોળો બાઉલ લઈ લઈશું. તેમાં આપણે એક મુઠ્ઠી જેટલા કાજુ એડ કરીશું. માપ પ્રમાણે તમને કહું તો 1/4 કપ જેટલા કાજુ છે તેને એડ કરી લઈએ. ત્યારબાદ 1/4 કપ જેટલી બદામ છે તેને પણ એડ કરી લઈએ. ત્યારબાદ અહીં 1/4 કપ જેટલા પિસ્તા છે તેને પણ એડ કરી લઈએ. તો આ ત્રણેય ડ્રાયફ્રૂટની ક્વોન્ટિટી એક સરખી જ રાખવાની છે. આ રેસિપી બનાવવા માટે આપણે જેટલા પણ ઇન્ગ્રીડિયન્ટ એડ કરીએ તે બધા ઇન્ગ્રીડિયન્ટની ક્વોન્ટિટી તમે એડજસ્ટ કરી શકો છો. ડ્રાયફ્રૂટ એડ થઈ ગયા બાદ આપણે તેમાં 4 ચમચી જેટલા મગજતરીના બી એડ કરીશું. ત્યારબાદ 4 ચમચી જેટલી ખસખસ છે તેને પણ એડ કરી લઈએ. ત્યારબાદ વરિયાળી છે તે પણ આપણે 4 ચમચી જેટલી લઈશું. આ બધી વસ્તુ શરીરને ખૂબ જ ઠંડક આપે છે અને બોડી માટે ખૂબ જ હેલ્ધી છે. ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી એલચી એડ કરીશું. ત્યારબાદ 1 ચમચી તીખાના દાણા છે તેને પણ એડ કરી લઈએ. ત્યારબાદ 1/4 કપ જેટલી ગુલાબની પાંખડી છે જે સૂકી છે તે એડ કરી લઈએ. અહીં સૂકી પાંખડીનો જ ઉપયોગ કરવાનો છે. આ કઈ રીતે સૂકવી? પંખાની નીચે તમે 2થી 3 કલાક ગુલાબની પાંખડીઓને રાખી દેશો એટલે એકદમ સરસ કડક થઈ જશે અને સુકાઈ પણ જશે. તો અહીં આપણે આ બધા ઇન્ગ્રીડિયન્ટ લઈ લીધા. હવે આપણે બધા ઇન્ગ્રીડિયન્ટને મિક્સ કરવાનું છે. આજે આપણે બનાવીશું ઠંડાઈનો મસાલો. હા, ઠંડાઈનો મસાલો. જનરલી ટ્રેડિશનલ રીતે ઠંડાઈને કઈ રીતે બનાવવામાં આવે છે? તો કે આ બધા ઇન્ગ્રીડિયન્ટને પલાળવામાં આવે છે અને ત્યારબાદ તેનો એક પેસ્ટ બનાવવામાં આવે છે અને thandai બનાવવામાં આવે છે. પણ આજે આપણે તેનો ડ્રાય મસાલો બનાવીશું, જે બનાવવો ખૂબ જ સહેલો છે. બધા ઇન્ગ્રીડિયન્ટ મિક્સ થઈ ગયા બાદ આપણે આ બધા ઇન્ગ્રીડિયન્ટને પીસવા સહેલા રહે એટલા માટેની એક ટીપ છે કે આ બધા ઇન્ગ્રીડિયન્ટની સાથે તમારે ખાંડને એડ કરી દેવી. ખાંડ એડ કરવાથી આ બધા ઇન્ગ્રીડિયન્ટ એકદમ સહેલાઈથી પીસાઈ જશે. તો અડધા વાટકા જેટલી મેં ખાંડ એડ કરી દીધી અને હલાવી અને ફરી આપણે મિક્સ કરી લઈએ. અહીં હું તમને વચ્ચે વચ્ચે ટિપ્સ પણ આપતી જઈશ. તો બીજી ટીપ એ છે કે જેટલા પણ ડ્રાયફ્રૂટ છે એ બધા ડ્રાયફ્રૂટને તમે 30 મિનિટ માટે ફ્રીઝરમાં રાખી દો, તો જ્યારે તમે આ મસાલો બનાવો તો ડ્રાયફ્રૂટમાંથી તેલ છે તે નહીં છૂટે, એટલા માટે એ ટીપ જરૂરથી અપનાવી. ત્યારબાદ બધા મસાલાને પીસવા માટે એક મિક્સર જાર લઈ લેશું અને મિક્સર જારમાં આપણે બે બેચીસમાં આ બધા ઇન્ગ્રીડિયન્ટને પીસવાના છે. તો એક બેચ એડ કરી લીધો. હવે આપણે આનો પાવડર બનાવી લઈએ. પાવડર બની ગયા બાદ એક મોટા પોળા બોલમાં આપણે કાઢી લઈશું. જોઈ શકો છો આપણે આ રીતનો એકદમ ફાઇન પાવડર બનાવવાનો છે. અહીં પણ હું તમને ત્રીજી ટીપ આપું. એ ત્રીજી ટીપ છે કે જ્યારે પણ તમે આ મસાલાને પીસો, બધા ઇન્ગ્રીડિયન્ટને પીસો, ત્યારે મિક્સરને આપણે કન્ટિન્યુ નથી ચલાવવાનું, પણ વચ્ચે વચ્ચે બ્રેક મારી અને આપણે મિક્સરને ચલાવવાનું છે. એટલે કે ઓન ઓફ કરીને આ મસાલો બનાવવાનો છે, પલ્સ ફોર્મમાં મિક્સરને ચલાવીને. તો અહીં એક બેચ પીસાઈ ગયો. હવે આપણે બીજો બેચ પણ પીસી લઈએ. તો આ રીતે તમે આ બધા ઇન્ગ્રીડિયન્ટને પીસશો અને મસાલો બનાવશો તો મસાલામાં ઓઇલ બિલકુલ નહીં આવે, મોઇશ્ચર બિલકુલ નહીં આવે. આ રીતનો એકદમ ડ્રાય પાવડર રેડી થશે.
તો આ નાની નાની બાબતોનું તમે ધ્યાન રાખી અને આ thandai મસાલો બનાવશો તો ટેસ્ટમાં પણ બેસ્ટ બનશે અને એકદમ સરસ રીતે તમે એને સ્ટોર પણ કરી શકશો અને એકદમ સરસ ક્વોન્ટિટીની સાથે બનાવી પણ શકશો. તો જોઈ શકો છો, એકદમ સરસ આપણે આ thandai મસાલો બનાવી લીધો. હવે આપણે આ thandai મસાલામાંથી પ્રીમિક્સ પણ બનાવીશું. પ્રીમિક્સ એટલે તમે જ્યારે પણ ઈચ્છો ત્યારે ઇન્સ્ટન્ટ તમે આ thandai બનાવી શકો. પણ પહેલાં આપણે આ ઠંડાઈના મસાલાને એરટાઇટ કન્ટેનરમાં અથવા તો જે ઝીપ બેગ આવે છે, લોક બેગ આવે છે પ્લાસ્ટિકની, તેમાં પણ ભરીને ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. હું વધુ ક્વોન્ટિટીમાં બનાવીને એટલા માટે રાખું છું કેમ કે આખા ઉનાળામાં, ફક્ત હોળીમાં જ નહીં પણ આખા ઉનાળામાં જ્યારે પણ વધુ પડતી ગરમી હોય ત્યારે તમે એક ગ્લાસ આ thandai પી લો એટલે તમારા બોડીને એકદમ ઠંડક આપે છે અને પેટ માટે અને તમારી ડાયજેશન સિસ્ટમ માટે આ ઠંડાઈનો મસાલો ખૂબ જ હેલ્ધી છે. એટલે ઠંડાઈમાં આપણે જેટલા ઇન્ગ્રીડિયન્ટ એડ કર્યા છે તે બધા ખૂબ હેલ્ધી છે અને બધાના પોતપોતા અલગ અલગ બેનિફિટ્સ પણ છે. તો એ આપણે thandai મસાલાને બનાવી અને ભરી લીધો. હવે આપણે પ્રીમિક્સ બનાવવાનું છે આ thandai મસાલામાંથી. તો તેના માટે અડધા વાટકા જેટલો thandai મસાલો લઈ લઈએ. ત્યારબાદ આપણે તેમાં અડધા વાટકા જેટલો મિલ્ક પાવડર લઈ લેશું. મિલ્ક પાવડર એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધો વાટકો સાકરનો ભૂકો છે તે લઈ લેશું. તમે અહીં ખાંડનો ભૂકો પણ લઈ શકો છો, પણ હું વધુ હેલ્ધી બનાવવા માટે ખાંડને અવોઇડ કરી સાકરનો પાવડર એડ કરું છું. તો ત્રણ ઇન્ગ્રીડિયન્ટ આપણે એડ કરી દીધા. હવે ફટાફટ મિક્સ કરી લઈએ. આ આપણે ઇક્વલી પાવડર ફોર્મમાં રાખવાનો છે. તો ઇક્વલી આને બેલેન્સ કરવા માટે એક ટીપ આપું તો એકવાર આ ત્રણેય વસ્તુને સારી રીતે મિક્સર જારમાં પીસી લેવી. તો તેના માટે આપણે મિક્સર જાર લઈ લઈએ અને એ મિક્સર જારમાં બે બેચીસમાં આજે આપણે પ્રીમિક્સ તૈયાર કર્યું છે ઠંડાઈનું ઇન્સ્ટન્ટ, તે બે બેચીસમાં આપણે પીસી લેવાનું છે. તો આપણે એક બેચ એડ કરી દઈએ. અહીં ફરી એ ટીપ લાગુ પડે છે કે જ્યારે પણ તમે મિક્સરને ચલાવો ત્યારે ઓન ઓફ કરીને ચલાવવું, જેથી કરી આ મસાલામાં મોઇશ્ચર ના આવે. તો અહીં આપણે એક બેચમાં આ મસાલો પીસી લીધો. હું તમને આ મસાલાનો કલર બતાવું તો જોઈ શકો છો, એકદમ ડ્રાય છે અને કલર પણ એકદમ સરસ આવ્યો છે. તો આ પ્રીમિક્સ છે તે આ રીતે બને છે ઠંડાઈનું પ્રીમિક્સ. જ્યારે પણ તમે ઈચ્છો, વધુ પડતી ગરમી પડતી હોય કે પછી હોળી હોય, તો ત્યારે તમે એક ગ્લાસમાં એક ચમચી જેટલો આ thandai મસાલો એડ કરી દો અને સાથે ઠંડુ ઠંડુ પાણી અને આઈસ ક્યુબ્સ એડ કરી દો એટલે તમારી instant thandai રેડી થઈ ગઈ. તો તમે આખું વર્ષ આ ઠંડાઈની મજા લઈ શકો છો. તો આ પ્રીમિક્સ પણ આપણે રેડી કરી લીધું. હવે તેને પણ આપણે એક કાચની જારમાં ભરી લઈએ સ્ટોર કરવા માટે. કાચની જારનો ઉપયોગ ના કરવો હોય તો તમે મેં જેમ તમને કીધું એ પ્રમાણે પ્લાસ્ટિકની લોક બેગ આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો અને ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. અહીં તમને બીજી એક ટીપ આપું તો જ્યારે પણ તમે આ thandai મસાલો રેડી કરો તો તેને ફ્રીજમાં જ સ્ટોર કરવું, કેમ કે આપણે જેટલા પણ ઇન્ગ્રીડિયન્ટ એડ કર્યા છે તે બધા ઇન્ગ્રીડિયન્ટમાં ફાઇબર, પ્રોટીન અને એન્ટીઓક્સિડન્ટ નામના ઘણા બધા તત્વો રહેલા છે, જે બધા જળવાઈ રહે એટલા માટે ફ્રીજમાં સ્ટોર કરવું, બહાર ના સ્ટોર કરવું. હવે હું તમને અહીં એક ગ્લાસ thandai બનાવીને બતાવું. તો એક ગ્લાસમાં આપણે 1થી 1.5 ચમચી જેટલો thandai મસાલો એડ કરી લેવાનો. તમે ઈચ્છો એટલો એડ કરી શકો છો.
ત્યારબાદ આપણે ઠંડુ ઠંડુ પાણી એડ કરી અને આ ઠંડાઈને તમે સર્વ કરી શકો છો. મેં તમને અહીં ઠંડાઈના ફાયદા ઘણા બતાવી દીધા. તો હવે ઉનાળાની કડકડતી ગરમીમાં તમે આ એક ગ્લાસ thandai પી લો તો તમારા બોડી માટે ખૂબ જ સારી છે અને તમારા બોડીને અંદરથી ઠંડક આપે છે. તો બીજા બધા ડ્રિંક કરતાં આ thandai ખૂબ જ બોડી માટે હેલ્ધી છે અને ઘણા બધા તેમાં ગુણો રહેલા છે જે તમારા બોડીને હેલ્ધી રાખે છે. અને તેલ મસાલાવાળું કાંઈ પણ તમે ખાધું હો તો તેનાથી જે એસિડિટીનો પ્રોબ્લેમ થાય છે તે પણ આ ઠંડાઈથી સોલ્વ થઈ જાય છે. તો અહીં મેં thandai મસાલાની સાથે સાથે ઠંડાઈનું પ્રીમિક્સ પણ બનાવીને બતાવી દીધું. આ પ્રીમિક્સ તમે ઠંડા પાણીમાં બનાવી અને ટેસ્ટ કરશો તો એટલું પસંદ આવશે કે તમે દૂધમાં thandai પીવાનું ભૂલી જશો. તો મેં તમને અહીં પાણી માટે સ્પેશિયલ thandai મસાલો બનાવીને બતાવી દીધો. તમે ઈચ્છો તો પાણીમાં પણ લઈ શકો છો અને દૂધમાં પણ લઈ શકો છો. તો હવે આવી કડકડતી ગરમીમાં આ ઠંડાઈની મજા લો અને મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે તમને આ અનોખો ઠંડાઈનો મસાલાની રેસિપી કેવી લાગી. જો પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને આવા બીજા રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને ઘણા બધા અનોખા રેસિપીના વિડીયોઝ તો મળશે, સાથે સાથે ઇન્સ્ટન્ટ અને હેલ્ધી રેસિપીના વિડીયોઝ પણ મળશે. અને હા, કિચન હેકના અને ટિપ્સ એન્ડ ટ્રિક્સના વિડીયો તો ખરા. આવા બીજા અનોખા રેસિપીના વિડીયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.